બંધારણનું જાણવા જેવું. બંગાળના પ્રથમ ગવર્નર તો રોબર્ટ ક્લાઇવ. બંગાળના પ્રથમ ગવર્નર જનરલ તો વોરન હેસ્ટિંગ્સ. ભારતનો પ્રથમ governor general Lord William Bentinck. ભારતના પ્રથમ વાઇસરોય લોર્ડ કેનિંગ. સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ તો લાઉ લોર્ડ માઉન્ટબેટન. સ્વતંત્ર ભારતના પ્રથમ અને અંતિમ ભારતીય ગવર્નર જનરલ તો સી રાજગોપાલાચારી. બંધારણની રચનાની સૌપ્રથમ માંગ માનવેન્દ્રનાથ રોય. બંધારણ સભાના કામચલાઉ અધ્યક્ષ તો ડૉક્ટર સચ્ચિદાનંદ સિંહ. બંધારણ સભાના કાયમી અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. બંધારણ બનાવવા લાગેલો સમય બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસ, અગિયાર સત્ર અને એકસો છાસઠ બેઠકો. મુસદ્દા પ્રારૂપ ખરડા ડ્રાફ્ટિંગ સમિતિના અધ્યક્ષ તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. જનગણમનના રચયિતા રવિન્દ્રનાથ ટાગોર. તત્વબોધિની પત્રિકામાં ભારત ભાગ્ય વિધાતા શીર્ષકથી પ્રકાશિત. વંદે માતરમના રચયિતા બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. આનંદમઠ નવલકથામાંથી. રાષ્ટ્રપતિ નહીં સોરી રાષ્ટ્રીય પંચાંગનો સ્વીકાર બાવીસ માર્ચ ઓગણીસો ને સત્તાવન, જો લીપ યર ન હોય તો એકવીસ માર્ચે શરૂ થાય. બંધારણને સમજવાની ચાવી તો આમુખ. રાજ્ય પુનર્ગઠન પંચના અધ્યક્ષ ફઝલ અલી. ભાષાને આધારે રચાયેલું પ્રથમ રાજ્ય તો આંધ્રપ્રદેશ. હાલમાં મૂળભૂત અધિકારોની સંખ્યા તો છ. રીટ કેટલી છે? પાંચ. બંદી પ્રત્યક્ષીકરણ, પરમાદેશ, પ્રતિષેધ, ઉત્પ્રેષણ અધિકાર, પૃચ્છા. મૂળભૂત ફરજોની સંખ્યા અગિયાર. મૂળભૂત ફરજો કયા ભાગમાં છે? તો ચાર એ. રાષ્ટ્રપતિની ચૂંટણીનો ઉકેલ સુપ્રીમ કોર્ટ દ્વારા. રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિ બનવા જરૂરી ઉંમર તો પાંત્રીસ વર્ષ. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં મતદાર મંડળમાં સમાવેશ લોકસભા, રાજ્યસભા, અઠ્યાવીસ રાજ્યોની અને દિલ્હી પુડુચેરી વિધાનસભાના સભ્યોનો સમાવેશ.
રાષ્ટ્રપતિને શપથ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ દ્વારા. રાષ્ટ્રપતિનો પગાર પાંચ લાખ પ્રતિ માસ. રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં નિષ્ણાંત વ્યક્તિઓની નિમણૂક બાર. રાષ્ટ્ર ના સોરી ભારતીય સેનાની ત્રણેય પાંખના વડા તો રાષ્ટ્રપતિને કહેવાય છે. રાષ્ટ્રપતિનું ખાલી પદ કેટલા સમયમાં ભરાઈ જવું જોઈએ? તો છ મહિનામાં. મંત્રીમંડળ વ્યક્તિગત રીતે જવાબદાર કોણ હોય છે? તો રાષ્ટ્રપતિને. પરિષદ મંત્રી પરિષદ સામૂહિક રીતે જવાબદાર તો લોકસભાને. મંત્રીમંડળની વધુમાં વધુ સભ્ય સંખ્યા કેટલી હોવી જોઈએ? ગૃહના કુલ સભ્યોના પંદર ટકાથી વધુ નહીં અને બાર સભ્યોથી ઓછી નહીં. સંસદ એટલે શું? રાષ્ટ્રપતિ પ્લસ રાજ્યસભા પ્લસ લોકસભા. રાજ્યસભામાંથી દર બે વર્ષે નિવૃત્ત થતા સભ્ય તો એક તૃતીયાંશ. રાજ્યસભાના સભ્યોનો કાર્યકાળ છ વર્ષ. અખિલ ભારતીય સેવાઓ આઈએએસ, આઈપીએસ અને આઈએફએસ. રાજ્યસભાના સભ્ય બનવાની જરૂરી ઉંમર તો ત્રીસ વર્ષ. લોકસભા અને વિધાનસભાના સભ્ય બનવાની જરૂરી ઉંમર તો પચીસ વર્ષ. ગૃહોના બે બેઠક વચ્ચે કેટલા મહિનાથી વધુ અંતર ન હોવું જોઈએ? તો છ મહિનાથી વધુ ન હોવો જોઈએ. ગૃહોની કોરમની સંખ્યા એક અને દસ. લોકસભા અધ્યક્ષ પોતાનું રાજીનામું ઉપાધ્યક્ષને અને ઉપાધ્યક્ષ અધ્યક્ષને આપે છે. લોકસભાના પ્રથમ અધ્યક્ષ તો વાસુદેવ ગણેશ વાસુદેવ માવળકર. નાણાં ખરડો છે કે નહીં તે કોણ નક્કી કરશે? લોકસભાના અધ્યક્ષ. અંદાજપત્રનું અન્ય નામ વાર્ષિક નાણાકીય નિવેદન. જાહેર હિસાબ સમિતિના સભ્ય તો ટોટલ બાવીસ હોય છે, પંદર લોકસભા અને સાત રાજ્યસભા. વિરોધ પક્ષના નેતાઓનો દરજ્જો કેબિનેટ કક્ષાના મંત્રી સમાન. રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. રાજ્યપાલને શપથ કોણ લેવડાવે છે? જે તે રાજ્યની હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ દ્વારા. રાજ્યપાલ બનવાની જરૂરી ઉંમર તો પાંત્રીસ વર્ષ. રાજ્ય યોજના બોર્ડના અધ્યક્ષ તો મુખ્યમંત્રી. લોકસભાની મહત્તમ સભ્ય સંખ્યા તો પાંચસો ને પિસ્તાલીસ, પહેલાં પાંચસો ને બાવન હતી.
રાજ્યસભાની મહત્તમ સભ્ય સંખ્યા પહેલાં બસો ને પચાસ હતી, હાલમાં બસો ને પિસ્તાલીસ. વિધાનસભાની મહત્તમ અને લઘુત્તમ સભ્ય સંખ્યા પાંચસો અને સાઠ. સુપ્રીમ કોર્ટની સ્થાપના અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. સુપ્રીમ કોર્ટના જજની નિવૃત્તિ વય તો પાંસઠ વર્ષ. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની જજની નિમણૂક તો રાષ્ટ્રપતિ. જિલ્લા જજની નિમણૂક રાજ્યપાલ. પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશન તો સુકુમાર સેન. દેશના પ્રથમ કાયદા અધિકારી તો એટર્ની જનરલ. દેશના પ્રથમ એટર્ની જનરલ એમ સી સેતલવાડ. રાજ્યના સૌથી મોટા કાયદા અધિકારી તો એડવોકેટ જનરલ. પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ કે સી નિયોગી. લોકપાલ શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કરનાર એલ એમ સિંઘવી. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓના પિતા લોર્ડ રિપન. જિલ્લા પંચાયતનો મહેસૂલી અધિકાર અધિકારી તો કલેક્ટર ડીએમ. લઘુ બંધારણ તરીકે ઓળખાતો સુધારો તો બેતાલીસમો સુધારો. મહત્વના પરિશિષ્ટ. અનુસૂચિ એક, સંઘનું નામ અને તેનું રાજ્ય ક્ષેત્ર. અનુસૂચિ બે, પદા પદાધિકારીઓના પગાર અને ભથ્થા. અનુસૂચિ ત્રણ, પદાધિકારીઓની શપથના નમૂના. અનુસૂચિ આઠ, માન્યતા પ્રાપ્ત ભાષાઓ બાવીસ. અનુસૂચિ અગિયાર, પંચાયતી રાજ અને અનુસૂચિ બાર, શહેરી સ્થાનિક સંસ્થાઓ. મહત્વના અનુચ્છેદો. અનુચ્છેદ બે, નવા રાજ્યો ભારત સંઘમાં પ્રવેશ. અનુચ્છેદ ત્રણ, નવા રાજ્યની રચના અથવા નામ સીમામાં પરિવર્તન. અનુચ્છેદ ચૌદ, કાયદા સમક્ષ સૌ સમાન અને કાયદાનું સમાન રક્ષણ. અનુચ્છેદ સત્તર, અસ્પૃશ્યતાનો અંત. અનુચ્છેદ ચોવીસ, બાળમજૂરી ઉપર પ્રતિબંધ. અનુચ્છેદ બાવીસ, બંધારણીય ઇલાજનો અધિકાર બંધારણનો આત્મા. અનુચ્છેદ ચૌદ, ગ્રામ પંચાયતોની સ્થાપના. અનુચ્છેદ એકાવન એ, મૂળભૂત ફરજો. અનુચ્છેદ બાવન, ભારતના રાષ્ટ્રપતિ. અનુચ્છેદ અઠ્ઠાવન, રાષ્ટ્રપતિ પદની લાયકાત. અનુચ્છેદ ચોસઠ, ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભામાં સભાપતિ.
અનુચ્છેદ બોતેર રાષ્ટ્રપતિને સજા માફ કરવાની સત્તા. અનુચ્છેદ એકસો ને ત્રેવીસ રાષ્ટ્રપતિને વટહુકમ બહાર પાડવાની સત્તા. અનુચ્છેદ એકસો ને ચોવીસ સુપ્રીમ કોર્ટની સ્થાપના. અનુચ્છેદ એકસો ને તેતાલીસ રાષ્ટ્રપતિને સુપ્રીમ કોર્ટની સલાહ લેવાની સત્તા. અનુચ્છેદ બસો ને તેર રાજ્યપાલને વટહુકમની સત્તા. અનુચ્છેદ બસો ને ચૌદ રાજ્યમાં હાઈકોર્ટની સ્થાપના. અનુચ્છેદ બસો ને એંસી નાણાં પંચની જોગવાઈ. અનુચ્છેદ ત્રણસો એ મિલકત ધરાવવાનો કાનૂની કાયદાકીય અધિકાર. અનુચ્છેદ ત્રણસો ને ચોવીસ ચૂંટણી પંચ. અનુચ્છેદ ત્રણસો ને એકત્રીસ લોકસભામાં રાષ્ટ્રપતિ દ્વારા બે એંગ્લો ઇન્ડિયનની નિમણૂક. આ અવધિ સમાપ્ત થઈ ગઈ છે. અનુચ્છેદ ત્રણસો ને તેત્રીસ રાજ્યપાલ દ્વારા વિધાનસભામાં એક એંગ્લો ઇન્ડિયનની નિમણૂક, અવધિ સમાપ્ત થઈ ગઈ છે. અનુચ્છેદ ત્રણસો ને તેતાલીસ દેશની રાજ્યસભા દેવનાગરી લિપિમાં લખવાયેલી હિન્દી. અનુચ્છેદ ત્રણસો ને બાવન અનુચ્છેદ ત્રણસો ને બાવન યુદ્ધ જેવી પરિસ્થિતિ, બાહ્ય આક્રમણ, અશાંતિના કારણોસર રાષ્ટ્રપતિ દ્વારા કટોકટી. અનુચ્છેદ ત્રણસો ને છપ્પન રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન. અનુચ્છેદ ત્રણસો સાઠ નાણાકીય કટોકટી. અનુચ્છેદ ત્રણસો ને અડસઠ બંધારણીય સુધારાની જોગવાઈઓ. અનુચ્છેદ ત્રણસો ને સિત્તેર જમ્મુ કાશ્મીરને વિશેષ દરજ્જો. તો ધન્યવાદ આપ સૌનો.